પાટણ મામલતદાર કચેરી ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. મિસાઇલ અને બોમ્બ પાડવાની પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. બ્લેકઆઉટ સમયમાં દેશદાઝ સાથે લાઇટો બંધ રાખી સ્વયંભૂ જોડાવવા વહીવટી તંત્રએ કરી અપીલ. પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના માર્ગદર્શન અને સૂચના મુજબ પાટણ જિલ્લામાં આઈઓસીએલ ટર્મિનલ સિદ્ધપુર, જીઆઈડીસી સિદ્ધપુર, સિદ્ધપુર નગરપાલિકા, પાટણ નગરપાલિકા, ચાણસ્મા નગરપાલિકા, હારીજ નગરપાલિકા, રાધનપુર નગરપાલિકા, I O C L pipeline unit Radhanpur, H P C L pumping station Santalpur ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. પાટણ શહેરમાં પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણના નિરીક્ષણ હેઠળ મામલતદાર કચેરી ખાતે લોકજાગૃતિ માટે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી. સૌપ્રથમ સાયરન વગાડી ચેતવણી સાથે લોકોને અલર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ યુદ્ધ દરમિયાન દુશ્મન દેશ દ્વારા બોમ્બાર્ડિંગ જેવી આપત્તિજનક સ્થિતિમાં કરવાની બચાવ અને રાહત કામગીરીનું પ્રત્યક્ષ નિદર્શન કરાવ્યું હતું. આ પરિસ્થિતિમાં લોકોને સજાગ અને સાવચેત રહેવાના પગલાં અંગે માઇક દ્વારા જાણકારી આપવામાં આવી હતી. અસરગ્રસ્ત અને ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ પહોંચાડવાની કાર્યવાહીનું નિર્દેશન કરાયું હતું. પ્રાંત અધિકારી શ્રી હિરેન પટેલ સમગ્ર સિવિલ ડિફેન્સ મોકડ્રીલ અંગે જણાવ્યું કે ઓપરેશન અભ્યાસ અંતર્ગત મિસાઇલ અને બોમ્બ પાડવાની પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરીનું નિર્દેશન કરવામાં આવ્યું હતું. ઘાયલોને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવાની સાથે હુમલામાં ભોગ બનેલા અસરગ્રસ્તોને ભોજન, પાણી અને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બ્લેકઆઉટના સમય દરમિયાન બિનજરૂરી અવરજવર ટાળવા અને લોકોને દેશદાઝ સાથે લાઇટો બંધ રાખી સ્વયંભૂ જોડાવવા વહીવટી તંત્ર અપીલ કરાઈ હતી. મોકડ્રીલમાં પોલીસ, ફાયર, વીજળી, આરોગ્ય, નગરપાલિકા તેમજ વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. Report by Naresh Thakar, Patan.
आर्य कन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है।
यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है।
आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स के लिए संपर्क कीजिए eight two five eight zero three zero three zero three या eight two five eight zero four zero four zero four.